હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ગુંદા કેરીનું athanu. એકદમ સરળ રીતે બનાવતા શીખવાડીશ. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ગુંદા કેરીનું athanu બનાવવા માટે અહીં આગળ આપણે 250 ગ્રામ ગુંદા અને 200 ગ્રામ જેટલી એક આ રીતે kachi keri લેવાની છે. હવે એને બરાબર પાણીથી મેં ધોઈ લીધા છે. તો પહેલાં આપણે બધું કોરું કરી લેવાનું છે અને હવે કેરી જે છે એને છોલી નાખવાની છે. આપણે છોલી અને એનું છીણ તૈયાર કરવાનું છે. જો તમારે કેરી એકદમ ઝીણા ટુકડા કરીને રાખવા હોય તો પણ તમે કરી શકો છો, કેમ કે આપણે ગુંદાને ભરીને બનાવવાના છે એટલા માટે અહીં આગળ હું એનું છીણ કરી લઈશ. અને પછી એની અંદર હવે આપણે મીઠું એડ કરવાનું છે 1 ચમચી જેટલું, અને અડધી ચમચી આપણે હળદર એડ કરવાની છે અને બધું મિક્સ કરી રાખવાનું છે, જેથી જે કેરીનું છે પાણી છૂટું પડી જાય અને બધું પાણી આપણે પછી એને કાઢી લેવાનું છે. તો મિક્સ કરીને 10થી 15 મિનિટ જેવું એને રહેવા દઈશું, જેથી એ બધું પાણી છોડી દેશે. ત્યાં સુધીને આપણે ગુંદા છે એને તૈયાર કરી લેવાના છે. તો ગુંદાને આ રીતે ફોડી લેવાના છે અને એના બી પણ કાઢી લેવાના છે. તમારે આખા ગુંદા કરવા માંગતા હોય તો પણ તમે કરી શકો છો અને અથાતા વધારે વાર લાગશે. હવે મીઠું નાખીને આ રીતે એના ઇઝીથી તમારે બી એડ કાઢી નાખવાના છે. તો મીઠું તમારે અહીં આગળ ચપ્પુ લગાવીને મીઠામાં આ રીતે કાઢી લેવાના છે. બધા ગુંદા તૈયાર થઈ ગયા છે. કેરીમાંથી પણ આ રીતે પાણી છૂટું પડવા માંડ્યું છે, તો દબાવી દબાવીને બધું પાણી તમારે કાઢી લેવાનું છે, એટલે કેરીનું પાણી પણ નીકળી જશે. અને આ કેરીના પાણીને તમારે ફેંકવાનું નથી. જ્યારે તમે ચના મેથીનું athanu બનાવો ત્યારે આમાં કેરીનું પાણીનો યુઝ થતો હોય તો તમે એ યુઝ કરી શકો છો. પહેલાં આપણે 1 કપ અથાણાનો મસાલો લેવાનો છે, જે મેં ખાટા અથાણાનો સંભાર લીધો છે. ઘરે કેવી રીતે બનાવવો એની રેસીપી મેં નીચે ચેનલ પર આપેલી જ છે, તમે એ જોઈને પણ બનાવી શકો છો. બધું તમારે કેરીને આ રીતે મિક્સ કરવાનું છે. એકદમ સરખી રીતે બધું મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે ગુંદા છે એની અંદર આપણે તમારે વધારે વધારે ભરવાનો છે. તો તમે આ રીતે ભરીને athanu બનાવશો ને તો ગુંદાનો ટેસ્ટ ઓર વધી જશે. તો તમે આ જ રીતે તમારે બધા ગુંદા તમારે ભરીને તૈયાર કરી લેવાના છે. બધા ગુંદા ભરાઈ ગયા છે, થોડો મસાલો વધ્યો છે. હવે એક મોટું બાઉલ લેવાનું છે, કેમ કે આપણે તેલ એડ કરવાનું છે. તેલ અહીંયા આગળ મેં સિંગ તેલ લીધું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો છો. તેલને સરખી રીતે ગરમ કરી લેવાનું છે, ધુમાડો થાય ત્યાં સુધીને. પછી તમારે ઠંડુ થવા દેવાનું છે અને પછી હવે બાકીનો મસાલો એડ કરવાનો છે. અને બીજો મેં અડધો કપ જેટલો ફરીથી અથાણાનો મસાલો લીધો છે. હવે જે ગુંદા છે તે પણ આની અંદર મિક્સ કરવાના છે. તો અહીંયા આગળ આપણે બધા ગુંદાને આ રીતે એડ કરી દઈએ બાઉલની અંદર. બધું મિક્સ કરી લેવાનું છે, જેથી મસાલો બધો સરખી રીતે ભેગો થઈ જાય. હવે એની અંદર તેલને ડૂબાડૂબ રાખવાનું છે અને અઠવાડિયા પછી તમે ખાવામાં થઈ જશે આપણા ગુંદા. પણ તમારે તાજું તાજું ખાવું હોય તો પણ તમે બીજે કે ત્રીજે દિવસ પછી ખાઈ શકો છો. અને હંમેશા કાચની બોટલમાં ભરી અને આ રીતે ડૂબાડૂબ તેલ રાખવાનું છે, જેથી તમારું athanu ફૂગ ક્યારેય નહીં આવે. અને ચમચી તમે જે પણ યુઝ કરો તો એકદમ ચોખ્ખી લેવાની, એઠી ચમચી નહીં રાખવાની, નહીં તો તમારું athanu ખરાબ થઈ જશે. તો આપણું આ ગુંદા કેરીનું athanu 15 દિવસ પછી એકદમ સરસ આપણા ગુંદા અથાઈ જાય એટલે ખાવા માટે તૈયાર થઈ જશે. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો, લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Gujarati Kitchen YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.